લે આ રોટલા મને તો રોજ કંટાળો આવે છે. એક તો આ હળગતું છે ને તો એવો કંટાળો આવી ગયો ને તો કોકે રોટલા કર્યા તો અમને કોઈ મહેમાન મને રોટલા ખાવા નહીં બોલાવતો. અમને નું કે HALUJI તમે મારા ઘેર આવો રોટલા ખાવા, કોઈ ફોન બોને નહીં કરતું. અને હવે રોટલા તો મને આવે એવું જુઓ ને તો શું કરું? એમાં આ હળગતું નહીં ચોમાસાના દાડે કોકનો ફોન આવે ને કે રોટલા ખાવા આવે તો તરત જતો રહું, બે દાડા એને જ પડ્યો રહું. ગલુજી હેલો, હા બોલો બોલો ગલુજી.
હલો HALUji, ચો હતા?
ઓ ઘેર ઘેર
આ તો મારા ઘેર આવો, આપણે ખાવાનું રાખ્યું તમારા માટે.
ચા ખાવાનું ના પણ હું તો યાર હવે ખાવા જ બેઠો હતો, રોધી તું એટલે હવે તમે હેડો તાણી હવે એટલે રસ એટલે હેડો તાણી હવે તમે મોન રાખો, બાકી મેં તો ખાસું રોધ્યું તું બરું.
હા, ના ના, આવો તમે તમારા ઘેર, તમારા માટે રસ ને બધું લાવ્યું. આવો. હા, આવો આવો.
સારું
હા.
હા, કોઈ ખબર નહીં કે કોઈ રોધવાનો વાત છોડો, હળગતું નતું. અને હું અને રસ મંગાવ્યો, બીજા પહેલા દાડા રસ ભાઈ, બીજા દાડા ભલે ચટણી રોટલો, બાકી બે દાડો તો એના ઘેરે આવું જ ના આવે. તો હવે જમવું એના ઘેર ઓય, હવે આ બધું શું એવું ને એવું પડ્યું અને હું જઉં એના ઘેર બે દાડા એકન રહ્યો, હવે નહીં એવું બોલતો હાલ.
હા, નોખો નોખો ભાઈ. હા, લે. હા, તું એ ખા અને તું એ થોડું ખા. હા, આ મને લાગે મારા 4-5 લાખ હારી કરીને લાલી જાય એવું લાગે છે. હારી આ તો મારી દુબળું છે, પણ હારી વાનું કોક આવશે. આ સેવા કરી મજરા આવશે મારા વાની. ઓવે, સેવા કરી કોક મજરા આવશે. હવે કેમ કે મૂકી ભારે ગાય છે, ભેંસ છે કે એટલે જોખમ વાળી છે, એટલે તો પગ આવ્યું પૈસા તો નીચે મારવું છે.
બંકો બંકો. હું આમ ગણું ને તો પણ બાઈક તો બેસી, પણ શું કરું ખબર, આ ચોમાવું એવું હોય ને કે બાઈક લઈને જાય તો ચોક પલળી જાય ને પછી વળી જઈને રસ ખાવાનું બીમાર થઈ જાય ને રસ ખાવાની મળે. એટલે બલ્યા પણ ગાડી પડી ને ગાડી જ લઈ જવું પડી, એટલે પલળ્યું ના, એટલે બલ્યો તો હાલશે આપણે ના નાખે. એટલે ગાડીઓ આવી સીધે સીધે. હા બલુજી શું કરો શું કરો?
હા, આ કીધું આ એક સારું કોમલ પહોંચી ના એક કીધું વેચી મારવી છે.
ના ના વાત સાચી વાત સાચી. અને કેવું ચાલે બીજું બધું તમારે શાંતિ?
હાલ તો શાંતિ છે.
આપણે બે તો બચપનના ભાઈબંધો યાર, આપણે બે તો બચપનથી ભાઈબંધ મોટા થયા.
હમ હમ ભાઈબંધ હાસાન.
તાર ગાડી જૂની નહીં થઈ ગઈ હવે?
જૂની તો થી, પણ હવે આ તો લકી ગાડી છે મારે.
આમ જૂની થઈ ગઈ કહેવાય ના આમ તો.
જૂની કોઈ નહીં, મારે લકી જૂની થી તો મારે નવી જ છે એની.
એટલે હું શું કહેતો હતો ખબર હે, એક કોમ પડ્યું હતું યાર.
હમ આ બોરે હમણાં નવો કરો છો, આ કોલમો લાવી.
એવું હોય તો મને ખબર છે, પણ એક કોમ પડ્યું હતું યાર તારું.
હમ હમ હમ
મારે તાર ગાડી જોવે,
ગાડી તો યાર હું કોઈ ના હાલતો નહીં.
એમની ગાડી જોવે એટલે શું ખબર હે, હું મને ઘેર મારા રોટલા કર્યા એક રસના રોટલા, એટલે ખાવા જાવું યાર.
હમ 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 ઓવે ઓવે.
અને શું વરસાદ તો ખબર, બાઈક તો મારશે પણ પલળી જવું અંદર એટલે.
તે
એટલે ગાડી જોતી હતી યાર મારે તો.
સારું તે લઈ જો, જો લઈ જો.
હે, એટલે લઈ ગયું, ચાવી અંદર છે.
અચ્છા, આવી તો મજ છે ગાડીમાં જ મારે.
એટલે હું આવી જાઉં રાતે, તો આવી જાઉં રાતે. એટલે હું લઈ જાઉં. એટલે તમે તો આમ હારા માણસ હારા યાર તમે.
હું શું મારો ઓળખ્યો આ કદીની ના વખોણ છે મારે કરે હાર્યો. કોક દાલમાં કાળું છે, કોક વિચાર તો છે.
હે, શું કરતા હતા?
આ તો કોક ના ના, આ તો મને એક વાત.
માસીરો મારતા હતા? તો એટલે હું જાઉં હો.
હા સારું સારું હેડો, મોય ચાવી છો કોઈ થાવું ના જુએ ગાડીને.
હા હા. અરે કોઈ ના તો કોઈ ના.
આ તો મારે કદી હોમો મળે તો બોલતો નહીં. ના મને લાગે ગાડીને વખોણ કરે છે મારે, એટલે ગાડી જોઈતી હતી એટલે જ. કોક અને તું ભરાઈ દેજે પાછું.
હા હા, ભરાઈ દે, ભરાઈ દે હો.
તો
અમે કોઈ જરૂર નહીં, ભરાઈ દે હો.
ના ભરાઈ દેજો.
હા, ભરાઈ દે.
સારું સારું. તો નહીં પણ હમણાં હું માજી જતા આમ યાદ કરે એવું કાં તો કરવું જ છે.
એ ગલજી
હા HALUJI,
યા, તમે ઘર પર બનાવી નાખ્યું યાર?
આ જોવા જેવું મસ્ત ઘર બનાવ્યું મોટું.
ઓએ, ઘર તો બનાવી નાખ્યું, આમ બધું સારું એમ યાર.
હા
બ્લોક ખાયા બધા?
હા, બ્લોક નંખા જુઓ.
ના ના, જુઓ જુઓ યાર, બધું તો જુઓ.
હા, કોમ ચાલુ હતું પણ થોડું.
ના, કોમ ચાલુ, કોમ ચાલુ રાખો. ઓહો, બનાવી દીધું ઘર હે તમે.
હા હા,
ખાસા દાડો ચીડીએ તમે ફોન કર્યો મને તો. હું કહું, આજ મેં મારા ઘેર ચીટલું રોધ્યું હતું.
કેટલું?
તમે જુઓ, ચીટલું રોધ્યું હતું, પણ પછી તમારો ફોન આવ્યો એટલે તમારું મન રાખવા હું તો આવ્યો ને કે હું તો આમ તો કહું તમારા ઘેર ખાવા નહીં જતો યાર. તમારો ફોન આવ્યો એમ નહીં, તમારો ફોન આવ્યો ખાવા આવ્યો, બાકી હું જિંદગીમાં કોઈના ઘેર ખાવા નહીં જતો.
આપણે બને જ છે કે
હું તો કેટલું રોધું મારા ઘેર. હા, તમે જુઓ ને તો બધું ભરેલું જ પડ્યું છે. એટલે અલગ અલગ આઈટમો 32 33 જાતની, પણ મારે તો તમારું મન રાખવા હું ચટણી રોટલો હશે ને તો ખાવા આવ્યો.
એમ તો રસ ને બધું લાવી તમારા માટે ઘરના બનાવી.
લે હેડો તને આપણે. ઓ બરાબર,
એટલે પેલું બધાને ખવડાવવાનું તો હતું જ, અને પહેલા તમારથી ખવડાવ, મુરાદ જ તમારથી કરું.
ઓવે ઓવે. ના નહીં, હારું હારું હે.
હેડો ઉપર બતાવું,
લે.
હેડો ઉપર
હા હા, ઓહો, પછી તો બધું દેખાય.
જો ખાલી. આ જો, આ તમારા માટે સીટ લાવી, સીટ કરાવી બે હો.
બોલ્યા. ઓ બધું દેખાય. ઓ ગલુજી, તમે કોમ તો બધું સારું કર્યું યાર. જો સીધો તો ખાસી નંખાય
કેટલી સીટો? 1 2 3 4 5 6 7 8 9 10 11.
એટલે બધું જમણવાર ઉપર જ રાખી દેવાનું એમ.
આ ઉપર જ છે બધું.
એટલે સીટો સારી, આમ તો સારું એટલે સારી છે યાર.
આ નજારો તો જુઓ, લોકેશન તો જુઓ, લોકેશન
કહું તો જો કે વચ્ચે મારું ઘરે દેખાય ને. ઓ
જેવું જેવું દેખાય.
છે સુધી મારી નજરો પકડી એટલા સુધી મને તો દેખાય. આમ ગલુજી તમને કહું, જેટલી નજરો પડી એટલી જમીન મેં રાશી એક વખત, રાશી હતી એક વખત, પણ પછી વેચી મારી.
હા ચો આ બધું આપણું જ છે, પણ ખાલી તો વેચી મારી મેં.
નહીં, વેચી મારી પછી આમ તો બધી મારી જ હતી, વેચી મારી હતી.
બધું મારું જ છે. આ જમીન, આ બધું, આ ઘરે નવું બનાવે, બધું આપણું જ છે.
ના ના, સારું સારું યાર, તમે સારું યાર.
હા,
આમ તો હું કોઈના ઘેર નહીં જતો ગલુજી.
કેમ
ના તો યાર, હું તો નહીં જતો જલ્દી કરીને કોઈના ઘેર.
જવું પડે.
એક દાડો તમે યાર મારા ઘેર આવો તો કોઈક રોટલા બોટલા ખવડાવો સારા યાર. ચાલુ તમે અમને ખવરાય ખવરાય કરશો.
આવો હેડો, આ આપણે સોલારનું કામ ચાલુ જુઓ.
હા, એ કોમમાં તો પટાઈને આવો હમણાં 2-3 મહિનો ચીડી.
હા હા,
હો, એટલે 6-1 મહિનો ચીડી હું ઘેર કે એટલે આવતો.
2 મહિના 6 મહિના શીખે શું કરે હે, એક તો ભેગો થઈને.
એને એમ કહું તમે આવજો મારા ઘેર, એમ મારા ઘેર આવજો.
હા હા, છે
હો, એટલે એનો ખાઈ લઈએ ખાવ.
આપણું જ છે.
ના ના, વાત તો સાચી યાર.
આ પેલું ટાવર આપણું જ ઉભું એરટેલ નું.
આ કોણ છે? હા હા,
આવરા આવરા મહેમાન આયા તમારે?
ઓય ઓય, મહેમાન મહેમાન.
ના ના, આ તો માસી.
કામ છે ક્યાં ગમતી આયા?
હા, આ તો આ કંટાળે
ઓય, બાજુ વાળા કંટાળેલા ગમનો, કંટાળેલા.
મારો કંટાળેલું ગમ શું આવી એમ કશું
આ બાજુમાં છે, આ બાજુ કંટાળેલા.
એ તો નવું આવ્યું. પેલી બાજુ નહીં.
આ પાટણમાં કર્યું.
હા, કંટાળી આવો.
ઓય, કંટાળેલા.
હોવે, તો મહેમાનને આપણે ખાવાનું
હા,
થઈ ગયું ખાવાનું?
હું જોતા આવું, હું ચેક કરીને આવું.
હા, તો મેં જોઈને આવું. હા, તમે જોઈને આવો.
સારું.
હા,
હા, કેવા મહેમાન
બેઠક થઈ ગયા મોટા હવારોને બેસી બેસી થાકી ગયો. માં તો આમ તો ગણો તો કોઈ કામ હોતું જ નહીં યાર, આખો રે આરામ ને આરામ. જેમ કે બધો બિઝનેસ બધો ઘેર બેઠો બેઠો કરું યાર.
નવરા એટલે શું કામ ધંધો હોય હોય તો આ જો જોઈએ બધા ઘેર જઈ જઈ મસરો માર માર કરી, કોઈ કામ ધંધો જ નહીં.
મેં તો બધું, હું તો ઘણા જ કમાવતો છું, પણ બધું ઘેર બેઠો બેઠો કામકાજ થતું હોય.
ના
આપણે તો જે જવાનું ના હોય, બધું ઘેર બેઠો બેઠો બધું કામકાજ થતું હોય.
એમ તો મને કોઈક એવું કરેલું કે ઘેર બેસી મને કરશે.
એટલે હાલ તો જગ્યા નહીં યાર મારા કંપનીમાં.
કંપનીની જગ્યા નહીં.
ના.
સારું,
હેડો તારે મહેમાન રોટી ખાવા.
હે, એ રોટી ખાવ.
હોય, હેડો
હેલો, એ વચ્ચે આમ થઈ આમ
એમ તો ના જોઈએ, ગારો હે.
હેડો હેડો. ઓય ઓય, ઈ તો ગારામ જાઓ.
ગારો છે. એમ તો હું નહીં જાતો ગલી જેવું, કોઈના ઘેર નહીં જાતો કોઈ દાડો. કોઈ હારું કરી મનવાર કરે ને તો નહીં જાતો. તમારા ઘેર આવ્યો હું રોટલી ખાવા, બાકી આમ તો કોઈના ઘેર યાર. પેટ બેટ ભરાઈ ગઈ ને અમે નીકળી યાર.
હા, ખાધું?
હેડો તારે આવજો તારે મહેમાન.
આવો ખાલી. હા હો, અને આવો તમે કોક દાડો 6-12 મહિને આવો, કોક દાડો 6 મહિના સુધી આવો, રોટલા કરું તમારે.
આવજો તારે.
હો, આવો આવો એ બાજુ.
હારું હેડો.
હા, તો મારે અમે લેટ થાય થોડું, ચોમાસાનું વાતાવરણ એટલે મારે જવું પડે.
આ શું મફત મહેમાન હતો?
આ તો માથા પડેલો માસે છે.
મારે મફતું ખાવા હેડ્યો જ આવવા લાગે.
એ તો મફતું ખાવા આવે, શું પોડે કે મારે તો આટલા 22 પકવાન ને 32 પકવાન બનાવે, ઘેર તો ચૂલો ફૂંચવાની બનાવે આપણે
ઘેર રોજ તો જોરાતું છે કે બારે બારે પટાતા.
બરોબર.
હોવે,
જોથી જોથી મારી વસ્તુ લાવે, કોઈ તો ગાડી લઈને આવે, કોઈક બુલેટ લઈને આવે,
એ દોસ્તારો મુસ્તાર લઈને આવતો હોય છે.
હાઈ ફાઈ ગાડીઓ લઈને ફરવા પડે.
એને તો દોસ્તારોને લઈને આવતો હોય.
હેડો આપણે.
સારું હેડો તારે આપણે.
હા હા, રોટલા ખાઈને તો આવ્યો ને હવે આટલે આવી ગયો, પણ બિચારો બલરે મને કીધું તો ભરાઈ દેજે ગાડી. હવે એને બિચારાને કોઈક જરૂર હોય અને બિચારા ના ભરાવ તો કે વેચવા ગાડી આલી ને તો એને ના વેચી. એટલે આગળ ઓટો કન્સલ્ટ વાળો હોય ને એને જ વેચી મારું. હવે બલ્યાને રોકડા આલી દેવી યાર. હેડ ટાઈમ જ જવું હેડ.
મન મૂકીને વરસે વાદળડી, ગેલા થઈ ગયા મોરયને ડેલડી, ગેલા થઈ ગયા મોરયને ડેલડી.
લાગે ઓટો કન્સર્ટ વાળો જ લાગે હે. ગાડી તો ખાસી પડી મને લાગે, કોઈ મારી ગાડી વેચાઈ જાય હે. હું એટલે પેલે બેઠો ઈ કણે જવું. હા, ભલે એને કીધું વેચી મારો, ઓટો કન્સર્ટ વાળો લાગે, વેચી મારું એનો વાયકણ જ વેચી મારું ગાડી, એટલે ભાવે આવશે. જે આવે બિચારાને જરૂર છે એટલે વેચવી જ પડે.
બોલો,
હા, ગાડી વેચી આવી.
ગાડી વેચવી છે?
હુએ.
કાગળ બધા
કાગળ તો એ તો સી અંદર બધું છે.
બધું છે?
હુએ.
બેહો.
બે તો હું નહીં બે બાધા આવી જાય તો કો આવે તમારું ઉપર હું આમ કહું કરું એટલે તડકો ના આવે.
કાગળ તો જોવી કે ગાડીના આરસી બુક ને?
ગાડી જો, આ ગાડી એ બરોબર ચાર ટાયર છે બરોબર, અને કાચે છે, અને એટલે એમની બધું સેમ કહું, પણ બિચારા કાગળિયા તો ઉપર.
હા હા હા, ચાર ટાયર જ આવે તાર ગાડીના, કોઈ બે ટાયર ના આવી. આ કાગળિયા,
અલો આધાર કાર્ડ
આધાર કાર્ડ.
અને ગાડીનું આધાર કાર્ડ, ગાડીનું આધાર કાર્ડ છે એ એની એ જેવું છે, જુઓ છે ને, એટલે એની વેચી મારવી બિચારા જરૂર છે એમાં.
આધાર કાર્ડ ના આવે, ચોપડી કહેવાય. ઓવે, વેચવી છે એમ ને? કેટલા માલવી છે?
ગાડી તો કિંમત તો 13,000 રૂપિયા લેવાય,
13,000 રૂપિયા આવતા હશે ગાડીના વળી.
13,000 રૂપિયા લેવાય એ ચમ કે જરૂર છે. બાકી આમ તો મારા પાસે 11,000 ના ગ્રાહક તો
7,000 રૂપિયા આવશે.
7,000 તો ના આલું, પણ બિચારા પછી જરૂર છે એટલે યાર તમે આખે પાણી ના બેહો યાર. કોઈ 13,000 રૂપિયા આલજો તો તમે લઈ
મારા પાસે ઘણી ગાડીઓ છે એમ તો, જરૂર નહીં કોઈ ગાડીઓની.
જાઓ. એમ નહીં યાર, આ તો જરૂર છે કે પેલા બીજા ભેંસ લેવી ભેંસ એટલે એમ
વાત સાચી છે, પણ 7,000ની ગાડી જ છે.
કહું 9,000 રૂપિયા આલું.
તારું નહીં, મારું 7,500 રૂપિયા આલુ હેઠ.
એટલે હાથની 8 રાખો યાર. ના ના ના, 8.5 રાખો, 8 8
હું તો નહીં લઉં ગાડી હમણાં.
8 રાખો કે યાર, અમે બાર જરૂર એ રીતે 500
લાવ હેડો, ફોન પે આલો. હા
ગાડીઓ
સારું,
આખી દાડી ગાડીઓના જ ફોન આવે તમારે.
આવી જ તાણે વાત કરો ના
તમે મોટા વેપારીઓ લાગે. આદેશ કરના કરી નાખો 8,000 ફોનમાં ચેક કરી લો.
થઈ ગયા. ગાડી જોવા દો, ભરો.
મેસેજ તો પડ્યા નહીં જોતું.
આવી ગયા પૈસા.
જો જો લોખંડ લોખંડ એ તો છે અંદર બધું છે.
એટલે એવી તો ના થાય, એટલે પણ શાંતિ તો રાખ કે
એટલે એમ કહું પંખો છે અંદર પંખો એ પૈસા
તું હેડતો જા જા. હવે ગાડી તો સારી મળી છે, ભાવમાં મળી. લાખ રૂપિયાની ગાડી હતી, મેં 8,000માં લઈ લીધી આજે.
એટલે હું જાઉં હો.
આવજો.
હા, બલુજી દેખાતા નહીં. બલુજી, આ બલુજી, બલુજી, આ પેલા રે.
બોલો બોલો.
હા હા, ઉભા, હું એક આવું તમારું નહીં આવું. શું કરો
આ ભાઈ ગોદા સીધા ઉપર થઈ ગયા, પગ લપસે કે પડો છો?
બલુજી? તમારું કામ થઈ ગયું.
હા બોલો.
તમારે તમે જે કીધું તે થઈ ગયું. લો
ના ના નહીં જોતા.
રાખો યાર.
ના ના,
લો, હું 1000 રૂપિયા હું રાખું બસ. લો, હવે બીજા તમે રાખો રાખો. પણ હવે રોવાનું ના હોય, એ ખુશી ના હોય, પણ ના થાય થાય થાય.
આ પણ આ સારું કર્યું તમે પહેલી વાર ના આલ્યા પૈસા, સારું કર્યું.
કોમ કર્યું ના યાર, કોમ તો કાઢી આલો હું તો યાર હવાનું.
હો
આ તો તમે કીધું તું કાઢવાનું એટલે, એ તો તમે કીધું તું વેચીને આવજે એટલે વેચીને આવ્યો, વેચીને આવ્યો.
સારું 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 સારું. એટલે વેચવાની શું હતી યાર?
તમે તો કીધું ભરાઈ દેજે.
એટલે ભરાઈ દીધું એટલે હું ગેસ ભરાવા કીધું તું તો.
એક મિનિટ, ભંગારમાં નહીં ભરાય, મેં તો વેચી મારી.
એટલે યાર ભલા આદમી એમ નહીં કરવાનું યાર, ગાડી મારી હતી શું હાલવાના આવે?
ભરાવા નતું કીધું તમે?
એટલે ભરાવાનું હું ડીઝલ પેલું ગેસ ભરવાનું કીધું તું, કર્યા વાળી કરી છે તમે તો.
આ તો મને લાગે મારા મોર બોલશે હો 100%.
અરે મોર તાણે શું તાણે યાર, ગાડી નથી હાલવાની.
એટલે ના તમે કીધું મેં તો વેચી મારી શેઠે તો જઈ ભંગારમાં કપ.
શું હાલીએ તમે? એમ ના ચાલે યાર. લેડો છો ગાડી પર હેડો.
મેં જયારે વેચી ને, હા એ તો જી ગાડી તો જતી રહી,
હમ હમ એમ ના ચાલે યાર, ગાડી એમ વેચવાની થોડી છે.
પણ તમે કીધું ભરાઈ દેજે, મેં તો ભરાઈ દીધી ગાડી.
લેડો લેડો ગાડી ચો હેડો.
ગાડી તો ઉતારી છે, પણ 1000 રૂપિયા મેં ભરાશે બરોબર
ના એમ નહીં, લ્યો આ લ્યો રાખો. મારા મનમાં કીધું તમે ગાડી લઈ ગયા એનું ભાડું આલો છો.
ના? ભાડું નહીં તો ત્યાં ગાડીના 8,000ની વેચી મારી.
એટલે 8,000 નહીં
એ તો હું તમે હું હેડે એટલે તમને નતા કે ભરાઈ દે ભરાઈ દે.
એ તો,
મેં કીધું તમારે તકલીફ હશે એટલે મેં ભરાઈ દીધી.
એટલે ભરાઈ વાત નહીં, મારા મનમાં કીધું આ પેટ્રોલ નખાઈ નાખજો ડીઝલ એમ.
એ ના હવે હું તો આ તો ભરાઈ દીધી યાર.
એમ ના ચાલે યાર, તો પછી મારા
હું તો ભરાઈ દીધી, સાચું કહું યાર, ભરાઈ દીધી, ભરાઈ દીધી.
એ ના ચાલે. તું બોલે તું નીકળ્યો.